પોરબંદરની લેડી હોસ્પિટલના ઓપીડી વિસ્તારમાં છત પરથી પાણી પડવાની સમસ્યા સર્જાઈ છે, જેને લઈને દર્દીઓને મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે આ મામલે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરની રૂપાળીબા લેડી હોસ્પિટલમાં દિવસ દરમિયાન અનેક મહિલા દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. આ હોસ્પિટલના બિલ્ડિંગના ગેટ પાસે જનરલ ઓપીડી આવેલી છે. આ ઓપીડીમાં દિવસ દરમિયાન અનેક મહિલા સારવાર માટે આવતા હોય છે, પરંતુ આ ઓપીડી નજીકના લોબીની છતમાંથી પાણી પડતું હોવાથી અહીં મહિલા દર્દીઓને પસાર થવામાં પણ મુશ્કેલી વેઠવી પડે છે, તો સગર્ભા મહિલાઓને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. ત્યારે આ બાબતે સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા હોસ્પિટલના તંત્રને રજૂઆત કરાઈ છે.
મેડિકલ કોલેજની અંદરમાં જે આપણે લેડી હોસ્પિટલ છે, લેડી હોસ્પિટલની અંદરમાં કામગીરી સારી છે, બધું સારું છે, પણ જે ઉપરથી અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ કે જે ઓપીડીની બાજુમાં જ કે ત્યાં છત તૂટેલી હતી, એ રિનોવેશન કર્યું હતું, એનું રિનોવેશન લોટ પાણી લાકડા જેવું કર્યું હતું, એટલે પાણી ટપકે છે ઉપરથી. એટલે એ જો વહેલાસર એ પાણીનું બંદોબસ્ત કરીને પાણી છે ને એનું ના આવે એ રીતનું જો રિનોવેશન કરે તો ત્યાં કોઈ પણ માણસો હાલતા હાલતા લપટે નહીં, કોઈ લાગે નહીં, કોઈ ઈજા ન થાય, ત્યાં સગર્ભા બહેનો આવતા હોય તો મારું કહેવાનું છે કે વહેલી તકે આ પણ સુવિધા કરીએ.
રૂપાળીબા હોસ્પિટલ રાજાશાહી વખતના બિલ્ડિંગમાં કાર્યરત છે. આ હોસ્પિટલના બિલ્ડિંગના ઓપરેટર વિભાગના બાથરૂમમાંથી પણ પાણી લીક થતું હોવાથી પાણી પડી રહ્યું છે, જેનું સમારકામ કરવા માંગ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.